તો મિત્રો આસ્તા વાલીમાં ઈ મણી ધોવે નાખ્યો અને ભીહું આખ્યું નહીં ધોવે નાખ્યું, ભીહું નહીં ધોવે નાખ્યું ને મણી ધોવે નાખ્યો. મણી ઘણે ઘણે નવરાવ્યો આસ્તા. રામ રામ દાયરા કી દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો અટાણે વાગ્યા સાડા નવ જેવું થયું, કારણ આપણે વ્લોગ ચાલુ કર્યો ને કામ કામ કામ. તો મિત્રો દેવોભાઈ આપણે આવે ગા ને દેવો મણી કહે કે જે આંગળી દોવરાવે ભીહું અને ઓફિસમાં ગીર્યા ગયો તો જો આગળ નીકળ્યો, ખાય પીએ દવા પીએ. સાડા સાત વાગ્યાનો બેઠો તો ફોન જોતો તો કંટાળો આવ્યો, તાર અટાણે સેટ નીકળ્યો ઘરમાં. બે અટાણે કણી ઢોરમાં આવ્યો ને તાર મને તો યાદ આવ્યું કે આપણી કુંડી આ આ કુંડી સાફ કરવાની રહી ગઈ. હાલો તો આપણે છે ને કુંડી કરી નાખીએ ખાલી. આ ડોલ ભરે ભરે કુંડી આપણે ખાલી કરવાની છે, એ નાખી દેવાની છે આ ધોરિયામાં. હાલો પેલા હતકમાં પછી આટો મારતા આવીએ, પછી ખાલી કરી આ નાખી દઈએ ને ત્યાં ધોરિયામાં બીજું છે. એ વાત હેઠો લેતી જાસ ને
હેવ નથી પાટો હેઠો.
કઈ
એ કાલે બેઠો.
ફેરી હે એટલે
ના ના, તો ગદા પાટલે વધારે.
તો હેઠો વાટલે પાણી છે
હેઠો તને હા ઓલો. હા, ઓલો છે.
કાં ઠીક જા કર વહેલો વાંધો નહીં, કોઈ કાલે વાંચજો.
ઝાકો.
કઈ જવા ભાગવું તું તો કામ આવ્યો ને કામ ગો કામ ખબર ને કામ હાલે દેવા મજામાં કે કેમ હમણાં તા હોય ગાડીમાં ગાડીમાં જતો કે જા
હમણાં બા ત્યાં
સારું લે
હમણાં ગાડીમાં
ગાડીમાં છે કઈ સારું તો પાછો આવજે.
લાગે તો કલર બદલ્યો છે ચાલ.
નેરીવો થયો
મેં તો ભાઈ કલર બદલ્યો કે
કલર તને નેરીવો થયો લૂંટ્યો તો સાહ પીએ પીએ ને બાપો દૂધી તો ધરાઈ ને
નહીં?
એક બોકરું એક દૂધ જોઈએ બાપની
હા, તે તો ખ્યાલ કરતો પીવા.
બોકરું એક એક આ ડોય આખું તકારું ભરે ને તો સાહ ને પાણી ને ઘોરવું કરે ને પીવરાવા. ખેટો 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 સારું હાલ તો કામ.
આ દોઢ વર્ષ થઈ ગયો ને.
હમ દોઢ વર્ષ થયું.
આ કેટલે બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ ફરી જાય. અટાણે આકડી સારી નોકરી કરત ફરી જાય, અટાણે નથી ફેરવવું. કાશી છે, હાડ કાસું છે, દૂધ ન થાય એમાં, હાડ કાસું રહી ને એમાં.
પાકવા દે. હા,
હવે તો ભરાયો હતો રેકડો. આ નો એવા પાછું વરસ આવે ને તો પાછ થઈ જાય. હમણાં તોય દેખાણી તો નથી દેખાણી.
તો મિત્રો ફાઇનલ મેં તો આખી કુંડી ઉલેસન નાખી દીધી અને આકો રાખે ને ચાલુ છે આપણી જે માંડવી ભરાયા હતા ને એ લુગડા નોખા પાડવાનું કામકાજ. એટલે આમાં ત્રણ ચાર ઠેકાણેથી ભેરા કર્યા હતા લુગડા તરફાર, એટલે ગણવાનું કામ ચાલુ છે. કામ છે બાપા,
તો સારું પૂરા ધંધો ન કરાય આપણે.
પણ આપણે ઘેર બરાબર છે ભાગવું. હા મિત્રો, મારે ભીહો પીવડાવવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ રાહુલભાઈનો ફોન આવ્યો બનાવી કે હું હું હિલથી દિવાહેથી નીકળી ગયો તો તું ઘેર રહેજે મને કે તો આપણી ગાયની હારામાં હારા બુલનું બિદાન કરી દઈએ, ગીર બુલનું સેક્સી મન આજુ ફેરે સેક્સી મન જ મુકાવો, વાસળી વાળો જ ડોઝ મુકાવો આજુ ફેરે જોઈએ. ઓલે ફેરે સેક્સી મન મુકાવ્યો તો વાસડો આવ્યો, આજુ ફેરે કામ આવે એ જોઈએ મિત્રો. એકદમ ચોખ્ખો ડિસ્ચાર્જ બગાડ સારો છે. જો આ પાણી જેવો એકદમ બગાડ હોય ને. અટાણે જો મોરી પડે ગઈ, કાલે ફૂલ હીટમાં હતી, અટાણે મોરી પડે ગઈ તો અટાણે મુકાવી દઈએ એટલે હાલે. પણ તમે તો ગાયો ઘા આવ્યા રાહુલભાઈ, તો ગાયો ઘા હવે તો હું વાંથી આ પૂગે રહ્યો. તો કામ કામ લેવાનું છે? તેલ લેતો આવા, બીજું કઈ? એ ભરલો વાંધો નહીં. કેવી છે? અત્યારે સુધી રાઈડ નાખી પછી તો બંધ થઈ ગયું. હમ
પગમાં સજીવન આપી દઈએ. ઓવરીમાં ફેરફાર છે કે ઓવરી જેવું છે, કદાચ મોટી નથી, ફોલિકલ છે, પણ કદાચ સામેથી ઓવ્યુલેશન ન થતું હોય તો.
મોટી થઈ ગઈ, નાની. તો મિત્રો કમ્પ્લીટ આપણી ગાયની બિદદાન થઈ ગયું અને કાબરા બુલનું બિદદાન કરાવ્યું. એસએજી નો છે ને રાહુલભાઈ, એસએજી એક હજાર ચોર્યાસી નંબર છે ને, એક હજાર ચોર્યાસી નંબર. અને બુલનો બુલનો ફોટો અને સ્ક્રીનમાં હું નાખી દઈ તો હું થંબનેલમાં બુલનો ફોટો નાખી છે. કોઈ ઇન્જેક્શન મારવું તો આઈને બાંધી રાખો.
હાલો, ત્યાં ઊભા.
એસએજી ગીર બુલ એક હજાર ચોર્યાસી નંબર, સેક્શન નેવું ટકા. આમાં જો સ્ટોરને ઉપર લખેલ આવે કે હોય સો ટકા હતા વાસળી ન આવે પેલા, પણ રિઝલ્ટ ફગે નહીં કા કે કોઈ પાંચ ટકા કદાચ ઓલું થાય, બાકી કઈ પેલું ન થાય. રાહુલભાઈ, તમે એટલા બિદદાન કર્યા એમાં કોઈ એવો કેસ બન્યો કે વાસળો આવ્યો સેક્સ સેવનમાં? એક. તો મિત્રો ફાઇનલ આપણી ગાયની કમ્પ્લીટ બિદદાન થઈ ગયું, એકદમ કમ્પ્લીટ ઓકે ગન પાસ થઈ ગઈ અને હારામાં હારા બોલનું બિદદાન કરાવ્યું. તો હવે આપણે છે ને ભીહું પીવરાવા માંડીએ. ભીહું વાત જોવે તરી ગયું છે. કાંઈ કીલું પીવું ને પાણી? તો મિત્રો આજુ ફેરે આખા ઢોર આપણે ફેરે ગયા સિવાય જર્સી, વાતુડી ને માણકી ને મઘુડી સિવાય. બાકી જો આપણી મુન્ની ફેરે ગઈ, ભાદર ફેરે ગઈ, આ આ આખા ઢોર આ સહી આઠી આઠા દોવા દેહી પણ ફેરે ગયા. આ આઠી આઠ દોવા દેહી ને એ કમ્પ્લીટ ફેરે ગયા. ને માતાજીની વિંજવાહણમાંની દયા આખી લગભગ નવ્વાણું ટકા કાપણી છે. તો મિત્રો એક દી રણજીતભાઈ આપણે દસ ગુણ્યું ખોરન્યું, એક ભડકું અને એક બફેલો સ્પેશિયલ અને કાપસાટર ને એવું ગુણ્યું ભરાયું હતો. કેટલું ભરાયું ધણિયા? પંદર છે?
ફોન કાપી નાખ્યો તને મને.
હા, મારે મને ફોન કાપે નાખ્યો.
ચાલુ સારું છે
નેટ ચાલુ, ફોન ચાલુ ન હોય તો
તો કાપી નાખ્યો.
તો પાછો આજ છે ને હું મોકલાવું તો છે ને કીપાયા ભરે આપા આપા હાથમાં ટટા દેખે મને કે લાઈવ લાઈવ આપણા હાથમાં રહેવા દો, આખરી ઓલા દેવાના જ છે.
આપા તું મળી દે તો મળી દે.
તો છે ને એટલે કે કીપાસા દસ ગુણું ભરવા જાઉં તો કપાસા કીપાસા બે ત્રણ ગુણું અહીં તો ખર્યું તો તો આ ભરાયો હતો હું કે ઉપાધિ નહીં.
તો પછી બે ત્રણ ગુણ્યો છે તો કામ બાજરો ભરવાનો છે.
હા ઓલી ઓલામાં તો આજ હોય ને આજ કરાવતો થશે તો નહીં કા આજ કરાવતો થશે.
એ તો હું તો વીંજો નતો, આમાં હું તો મામાતાના.
તો બાજરો ને એવું બધું હટાણું કરવાનું હતું તો એ કે હું જા હું તો કરે કીપાસા.
અંદર જવા દે,
હમ
અંદર જવા દે.
કામ એવું
બરાબર,
એની દબાવવું
પગલે લે તું.
બે
હા, લે લે એક.
એવું કામ દબાવે એ એને માથે બાંધે દેવે બાપા નો રે અરે કઈ હોય.
દબાવ. તે કામ દબાઈ લે, જરાક દબાઈ સર, દબાઈ.
અન્યો પણ લુગડું બાંધો.
તો મિત્રો વાલીમાં મને કહે કે બનાય કે તું મને કે નવડી ચાલુ કરી દે ને, પાણીની મોટર ચાલુ કરી દે ને, તો એ કે હું ભીહું તમારે નાખાવું કે તો તારી મરજી તમારે નાખજે. જો વાલીમાં પેલા પોદરા સેટા કરવા માંડ્યા ને આગળ ભીહું તમારવા માંડશે. એ કે મારો તો હાથ હાલે ને, નકર તો મારે કાંઈ ભીહું નવરાવવી જોઈએ. હાલો તો હું હે ને વાલીમાં મોટર ચાલુ કરી દે. આની બેઠીઓ કર બેઠીઓ કર, મારે મારે ધોકા માર ધોકા. એ ઓલું લાગે ઉથ ઓલું લાગે. હા વાલીમાં એ રામ રામ પુના
ખોટો તો તો રેવા દે, મારે એ શૂટ કરતો ઘરમાં ત્યારે કે શેર કે તે વિડિયા જ મૂક્યા મારે યારી કે શેર કે વિડિયા મૂક્યા તે આવો હુકરા કરે તો મારે.
કી હારું કી દાયરો
હેલો, વાસળી છે
એ બે વાસડા, આ બે પાડી બે વાસડા
બે વાસ હે વાસળી તો કેવી મસ્તી લાગી.
કઈ ઘટ જ બે એરી જરી ઉપર.
કરવું હોય તો હું તો આ લઈને આવી.
હા ત્યાં આપણા ગામમાં જ ફરવાય ને
મારા બેનને તારે અહીંથી ટ્રેક્ટરમાં કે રિક્ષામાં તારે બિહારી કે ફોર વ્હીલમાં જ્યાં લઈ જાવ ને લઈ જજે ને.
અહીં છો.
હવે તારે લાડ તારે વેસી જોઈએ, વાયર તારે કાઢવી જોઈએ.
હા
હું તો ખાલી છોકરાને રોગો લઈને લઈ આવી ભાઈ, કોઈ જવાબદારી મારી છે નહીં.
જો લે
બોલ તું કેમ કરા કા બરાબર ને ભાઈ?
હા તે વ્યાય છે ને. હા તે વ્યાય છે એમાં કામ.
હજી તારા હાથમાં પંદર દીની તોક છે, ભલે
હા
હા
કાલ સવારે હું કદાચ કઈ કહું તો ન ખાઉં,
સા પગતાણી છે, પગતાણી છે તો તાર
પકતાણી છે આપણે.
પણ ઈ ઈ તારે જે કરવું પક્કાઈ હોય કે હાકડે હોય કે હું એક છોકરાને પોટી પડવા તારે લઈને લઈ આવી.
વ્યાય. હા તે વ્યાય છે એમાં કામ. હા તે વ્યાય છે.
હો
હા
હા આવી, હા આવી આવી જો પુનાબા.
આ આ બધા આવજો.
તે
તો મિત્રો આસ્તા વાલીમાં ઈ મણી ધોવે નાખ્યો અને ભીહું આખ્યું નહીં ધોવે નાખ્યું, ભીહું નહીં ધોવે નાખ્યું ને મણી ધોવે નાખ્યો. મણી ઘણે ઘણે નવરાવ્યો આસ્તા. મેં કે મારે આ મિત્રો ડાબા એટલે જમણા હાથમાં લાગેલી છે એટલે નાવાનું મણી કઈ મેળ આવતો નથી. વાલીમાં કે આસ્તા કોણ બનાવી કે ઘહે નાખો ઠાવ પછી મને કે આસ્તા કે તું મોટર ચાલુ કરી દે કે ભીહું નહીં ઘહે નાખા. તો સારું કામ કીધું. તો મિત્રો ભીહુને નવરાવ્યું, ભીહુને નવરાવી નાખ્યું, ગાયોને નવરાવી નાખ્યા, આખા ઢોરને નવરાવી નાખ્યા છે.
હજે છેલ્લે છેલ્લે જો એક જર્સી ગાય બાકી છે. ઠીક છે, જર્સીની ત્યાં જર્સી કઈ ગાય ત્યાં છે નહીં, ભૂંડડાના પેટની છે, ભૂંડના પેટની છે, ભૂંડના પેટની. માદણા હું હાજો થાય ત્યારે કહે નાખી કાર ની બિસાડી કહે, પણ ની એમાં ભેરું થાય. એ બરસ દે તોય ની ભેરું થાય તારાથી. તો મિત્રો આગળ જે ભાઈ હતા ને એ પૂનો બાપો હતા. આપણે જે રબારીના વિવાહ કરવા ગયા હતા ને, જે આંગળી વાળો બાપો હતા ને, મોટો બાપો, એના ઝીણકા ભાઈ. તો એને અમારે ઘેર આવવું છે, એ કેશોદ રહી ત્યાં આવ્યા હે એટલે ઘેર જતા હે તે કંઈક તો કેશોદ જાય જાતો હતા કે હું નાથાભાઈ ઘેરી બેસતો હતા. લાઈટ ગઈ? હાલો વાંધો નહીં. એવું છે ને, કામ કરો, વાહી નાખે તો ઢારી ધોવે નાખો,
લાઈટ કા
તો લાઈટ આવે પછી ઢારી ધોવે નાખો. હે વીણીને જ ગહવી એ ભરી ફેરી હોય, એ હુકાઈ જશે, હુકાઈ જશે.
જોતા ખરી પણ નવડાવી કે ના?
હા હા,
એ ઓલા મશીન પાસે લુગડું એક પાથરી દે તો એમાં નાખે તા બધું.
તે નાચ નાખે તને મશીન ને મોય ગીર.
એ આ
અટાણે વાગ્યા પાંચ ને મેં છે ને ઓલી ખંજવાની ગોરી પીધી અને આપણી જાઉં એટલે કીપાહિયાનું ગુણ્યું ઠલવવા મેળી માથે, નકર પાછો ગોરીનો કેપ પૂરો થઈ જાય તો ખંજવાર આવે છે. હા હા, તો ભાણજીભાઈ હવે બકાલ લેવું હોય તો
એ મારે કઈ નથી લેવા જાઉં, ટમેટાનું કરી નાખું.
ખારા કઈ બકાલા
એ ના પાડે,
કોઈ રે ખારા
ટમેટાનું કરવું કામ મીણિયા હાલે કામ કરે અમીરા તો ફરિયામાં.
એ ફરી આમ બેઠો કઈ રે તો વટાણા છે.
રૂપિયા દે એવું છે.
તો મિત્રો જોવો કીપાહિયાનું ગુણ્યું રણિયા દહી દહ આ ઘા કરી દીધું. રણિયા તો મને કે મણી કે ભના ખંજવાર એમ કે ભલે ખંજવાર આવે, એક ફેર ખંજવાર આવે પછી નહીં આવે. મેં કયું ખંજવાર આવે ને તો દવા પી છે ગોરી, આ એક ફેર ઠલવા નાખીએ ને પછી પાછી ખંજવાર નથી આવતી. આ જો એટલે ફેર અમે દસ ગુણ્યું ઠલવી હતી ને કે તે દોન પાછી ખંજવાર નથી આવી. આજે એવું લાગે ખંજવાર આવે, મેં દવા ગોરી પીએ લીધી, એ વાકણી ઠલવે નાખા બધી ગુણ્યું. મિત્રો એ કહેતા હતા કે લીલવા લઈ લઉં નોઈલા લઈ લઉં તો એમાં ન આવે, તો આમાંય ન આવે. આ ટાઈમ ઢગલો કરી નાખવાનો એટલે પૂરો. તો મિત્રો ફાઇનલ કરી નાખ્યો આપણે કીપાહિયાનો ઢગલો. જો દસ ગુણી કીપાહિયા છે ને એ થોડી જાજી કોમેન્ટો છે એનો રિપ્લાય આપી દઈએ અને વાલીમાનું કામકાજ કા પીકું હાલો કપા કરીએ. ખાઈનું ઘડીક બંધ હતી હાવ નિરાશ હતી. ને બફેલો સ્પેશિયલ જો મિત્રો આ છે બફેલો સ્પેશિયલ ટીવાના કંપનીનું, એનું કામ બહુ સારું છે, ખવડાવવાની મજા આવે. આજે વાલીમાં ઢારીયું ધોતી લાગે. તો કામ હતા ટમેટાનું શાક બનાવવું કઈ
વેસાતા લઈને ખાય તમે.
ને આપણે ઘરના હાથ ખાવાના
હવે તો મોટાનું કરે.
મોટા ટમેટાનું. મને તો મિત્રો ટમેટું ભાવે જ નહીં હો, પણ એ કામ કરવા એ ઉસકાવો એ વાલીમાં. હા
ગમે એમાં હું હવે તું પડે નાખ થતો.
કાઢી. તો મિત્રો ભીહું જોવો આરામથી એકદમ ખેજારની બેઠ્યું, પાણી પીએ ને ધમધોલા થઈ ને બેઠ્યું. અને આ છે ને નવરાવ્યું ને તેને હવે એકદમ મજા આવે ગઈ. તો જો એકદમ કુંઠી નીંદર કરે, લીરઠી વાળી ભીં નીંદર કરે, મઘુડી નીંદર કરે, હા દિવાળી પણ નીંદર કરે થોડી થોડી. તો મિત્રો એ બધી જો નીંદર કરે. અને દવાનો ટાઈમ થઈ ગયો, રણિયો આજે બે દડે રમીને આવ્યો નહીં. મેં ફોન કર્યો કે લા મકાઈ હારવાની છે, તો મકાઈ ખેતરમાં પડી. મિત્રો મને કે હું આગળ આવા આગળ આવા પછી દવાનું મોડું થાય. તો મિત્રો કોમેન્ટો આવી હતી આપણી કાલુના બ્લોગમાં, તો રિપ્લાય આપી દઈએ. જર્સી વાસળીને એબીએસ અરમાંડા બુલનું ડોઝ મુકાવજો. મિત્રો જોયું એટલે આજે ફેર અટાણે છ મહિના સુધી તેને કંઈ ફેરવવાની આપણે કંઈ ગણતરીને. મિત્રો થોડી થોડી ખંજવાળ આવે તો તોય દવા પીધી નથી વાંધો નથી, નકરતા ડીલમાં જઈને નેજી સોટે. ભણા ભાઈ તમે મારી કોમેન્ટનો રિપ્લાય ન આપ્યો ભાઈ, મને ખબર નથી તમારી કોમેન્ટ કઈ. હાલો હું જોવે નાખું પછી આપી દે. રામ રામ સીતારામ, જય માતાજી, જય ખોડિયાલમાં, જય વિંજાત ભગત, જય મા વિંજવાસણ, જય દ્વારકાધીશ, જય મુરલીધરભાઈ. બધા મિત્રો જે આવી બધી કોમેન્ટ છે બધાને મારા દાદા ને દાદા રામ રામ સીતારામ. ભાઈ ગાયના વિકાસ માટે કયો પાવડર ખવડાવાય? સારામાં સારી કંપનીનો પાવડર ખવડાવાય. કોઈ લોયઝમીન છે, ઘણી કંપની છે, બીજી છે એગ્રીમેટ ફોર ફિલેટિવ છે, ભવ્યમીન છે, એ બધી ઘણી સારી સારી કંપની આવે. એમાંથી તમને જે અનુકૂળ આવે તમારાથી પહેલા બે પાંચ કિલો ખવડાવાય, તમને જેમાં રિઝલ્ટ મળે એ તમારા એ ખવડાવાય. હું કાંઈ નહીં ખવડાવવાનું, પણ તમને રિઝલ્ટ રડવું જોઈએ તમારા ઢોરની અંદર. મેં આગળ કી લોયઝમીન ખવડાવ્યું મારા ઢોરની અંદર મને રિઝલ્ટ મળ્યું. એવી રીતના તમારે જે દાણ પાવડર ખવડાવવાનું એ પાવડરની અંદર તમને જે રિઝલ્ટ મળે ને એ તમારે ખવડાવવાનું. ભાઈ પૂછાય તા નો, પણ હું એ કે પૂછા તમારે એ કે તબેલામાં કે ખરસ કાઢતા કેટલો નફો વધે? તો મિત્રો અમારે પચાસ ટકા, હું જાજુ કઈ બધું નહીં કા ડિટેલમાં, પણ મારે પચાસ ટકા નફો વધે ભાઈ. બકરી તો છે રતન, આ વખતે પાડી અને બીજદાન બંને કરાવેલું છે. હવે જોઈએ વ્યાય ત્યારે શું રિઝલ્ટ આવે, કેવું રિઝલ્ટ આવે, પાડાનું રિઝલ્ટ આવે કે બીજદાનનું રિઝલ્ટ આવે. હા મિત્રો જોયું આપણે વેચવાની કઈ થતી નથી. ખીલા કે પાણાના આવે એ નખવે લેવાય, એમાં કોમેન્ટ મને બહુ ટપો પડતો ને, પણ તો આ લાકડાના ખીલા ન પૂગે.
આપણે જે ભાવુબેનને ખડેલી આપેલી છે ને, એ ભાઈને કોમેન્ટ છે કે તમારી બેનને જે ધામલી ખડેલી આપેલી છે એને ઇન્જેક્શન અટકું છે. ભાઈ ના ના, એને એના હાટું થઈને એ કારણ એને આપણે હાથ મૂક્યો ચેક કરીએ કે એમાં વિકાસ પચાસ ટકા વિકાસ ઘટે છે કોથળીનો. તો પછી બધાને ખાણ ચાલુ કરી દીધું. કાલે જ મેં પ્રમણેદીના વ્લોગમાં, ના ના કાલુના વ્લોગમાં મેં આખા ઢોરને ખાણ ચાલુ કરી દીધું આપણે તેર તારીખેથી. તો આણી ચાલુ કર્યું, આણી ચાલુ કર્યું, ત્યારે આમ વ્લોગમાં મેં કીધું હતું. ભાઈ દસ દિવસનું દૂધ કેટલું થાય? તો
મિત્રો, આપણી ડેરીમાં આઠસો લીટર દૂધ ભરાવીએ અને દસ દીનું ઘરમાં સો લીટર રાખીએ, એટલે ડેરીમાં દસ દીનું આઠસો લીટર અને સો લીટર ઘરમાં, એટલું દૂધ થાય દસ દીનું.
તો મિત્રો એટલી કોમેન્ટ હતી ને ઓલા ભાઈને આપણે જે કોમેન્ટ છે એ હું તમને કોમેન્ટ આગલા વ્લોગમાં હોય તો તપાસ કરે ને જોવે ને જોવે ને કાં છે વાલા સીમાની. ભનાભાઈ ખરવાની રસી મુકાવાય કે ન મુકાવાય? મિત્રો મુકાવાય, મેં આજ ઉપર નથી મુકાવી, પણ તો જોગ માયાને એટલી પ્રાર્થના કરીએ કે ખરવા આપણા જોગથી સેટો રાખે. નકર ગા વર્ષે છે ને મેં આખી બે ઢોરને ખરવાની રસી મૂકી હતી, મુકાવાય એમાં કઈ થાય નહીં, નો પ્રોબ્લેમ, એમાં કઈ વાંધો ન આવે. મઘુ કેટલા દાંતે છે? તો મઘુને આપણે પેલા જોવે લઈએ મિત્રો. તો મિત્રો મઘુડી આપણી છે એ ખીરી છે, હજુ દાંત પાડ્યા ને. ભાઈ ભેંસને પણ પાટું ન મરાય, એમાં પણ જીવ છે. ભગવાનને બધાને સરખા બનાવ્યા છે, આવી રીતે કોઈને પણ ક્યારેય પાટું ન મરાય. તમે ઘણી વખત ભીહું બેઠી હોય તો ઉઠાવા પણ ભીહું બેઠી ભીહું પાટું મારીએ તો હાલે, અમે તો એવું બધું રાખીએ, અમે એવું કઈ ગાયની ન મરાય એ વાત સાચી. ભાઈ કુંડામાં થોડોક સૂનો નાખી દો તો હેવાર ન થાય. ભાઈ મને સૂનો નાખવો ઉકલતો નથી, સૂનો નાખ્યા પછી વધારે કાંઈકનો હેવાર થાય મારી કુંડીની અંદર આમાં, એટલે હું સૂનો નાખતો નથી. રણજીતભાઈ નો વારો કાઢી લીધો ભનાભાઈ. તો એમાં કેવું છે મિત્રો, મારા ચટાણે ભીહું તો દોવાતી નથી, નીણ નખાતી નથી, ખાલી ભીહું ફારે ફેરવે અને ખાણ કરતા, એટલે આ બધું કામ અટાણે રણજીતને જ કરવું પડે, એટલે વારો તો નીકળે ગયો, એ વાત તમારી હાચી. રણજીતભાઈ ઢોરને બહુ સાચવે છે. હા ભાઈ, પણ ભાઈ તમારા વિડીયો અમારે સાત વાગે એટલી જોવા જ પડે અને ખૂબ મજા આવે. તો મિત્રો આભાર ખૂબ ખૂબ તમારો, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આપણો વિડીયો શેર કરજો, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. એ તો સારું છે ને ભના ભાઈ આંગળીમાં? હા ભાઈ, એ તો આ આંગળીમાં સારું છે. બધા ટાંકા નીકળ્યા ને તો આપણે ટાંકા કઢાવવાના છે, કેદું કઢી ગયો. રણજીતભાઈના ફાધર કોણ છે? રણજીતભાઈના બાપુ કોણ છે? તો નાથા બાપા છે ને, જે સફેદ લુગડા પહેરે ને એ રણજીતભાઈના બાપુ છે. હા, આપણે જે ખીલો ખોલ્યો ને એ અંદર એ ભાઈની કોમેન્ટ છે કે ભના ભાઈ બાવરનો ખીલો નાખો, આજીવન મજબૂત રહેશે. ચાલો મિત્રો હું તમને ખીલો બતાવવા બાવરનો, આપણે નાખેલ જ છે, બાવરના ખીલા નાખેલ છે. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી કઈ છે? તો ભનુ મેર ઇલેવન મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે. તો મિત્રો એટલી કોમેન્ટ હતી અને તમને જો આપણો વ્લોગ ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો જો આ દિવાળી બાંધી ને આ ખીલો છે ને એ બાવરનો છે મિત્રો. તો જો એટલો ખવાઈ ગયો, નકર હું તો કેટલો ખબર, એટલો જ હતો, એટલો જો એટલો એની બહાર કાઢી લીધો ને એટલો ખવાઈ ગયો. એક આ ખીલો બાવરનો છે ને એક ઓલો ખીલો બાવરનો છે, જોઈ લો સેલો ઢેબર બાંધી નહીં ખીલો. એક આ બાવરનો છે, આ જમરૂખડીનો છે, આ જમરૂખડીનો છે ને આપણે આણી નાખવાની ગુંદીનો છે, આ ખીલો ગુંદીનો છે. રમાયો બે ટડે એ મકાઈ લે પેલા, હા જે નાખ્યું કાં ઓલો દોવે તા તો લે જા. બાલુ આવ્યો જો તારે મોય પૂગે બસ. કારી કારી કારું. મિત્રો મારે સારું છે નાસ્તો.